તો શિવાભાઈ ગુરિયાના નિવેદનને હું વખોડી કાઢું છું સખત સખત શબ્દોમાં મેં મારા જીવનમાં બે હજાર દસથી સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજમાં જાગૃતિ આવે ઠાકોર સમાજ શિક્ષિત બને સંગઠિત બને વ્યસન મુક્ત બને અને બીજી સમાજો સાથે હળી મળી લડી શકે આજે આ ધ્યાનની શરૂઆત કરી હતી બે હજાર દસથી એનું ધીમે ધીમે ગુજરાતમાં પરિણામ મળવા મળ્યું શિવાભાઈ ગુરિયાભાઈને યાદ કરવા માગું છું હું કે બે હજાર સત્તરમાં બે હજાર બારમાં જે વિધાનસભાઓની અંદર તમે ચૂંટણી લડ્યા હતા એ ચૂંટણીની અંદર ઠાકોર સમાજે તમને જંગી બહુમતીથી જીતાડ્યા હતા એ સમયે ઠાકોર સમાજે એવો પ્રશ્ન નતો કર્યો કે તમે ચૌધરી સો ચૌધરીને મત ના અપાય એટલે ખરેખર ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની પ્રજા હળી મળીને રહેશે પણ શિવાભાઈ ભુરિયા જેવા લોકો જે કુંભવાદી તત્વો છે જે જાતિવાદી ક્રીડા છે એ આ એકતામાં હળી સોંપવાનું કોમ કરે છે એટલે ગુજરાતની અંદર દરેક સમાજ હળીમળી રહેશે લોકો જાતિ ધર્મ જોતા મતદાન કરે છે યુગ યુગ વ્યક્તિઓને જીતાડે છે અને ખાસ કરીને ગુજરાતમાં અમારી ઠાકોર સમાજની જનસંખ્યા બોળી છે તો દરેક વિધાનસભામાં અમારી મેજોરિટી હોવાની એ સ્વાભાવિક છે બીજું બનાસકોઠા લોકસભાની અંદર ગેનીબેન વિજય થયા તો ગેનીબેનના વિજયની અંદર સમસ્ત બનાસકોઠાની અંદર સર્વ સમાજનું સિંહ પડો અને એમાં ખાસ કરીને ઠાકોર સમાજે એકતાના દર્શન કરાવે આવા કુંવાદી તત્વોને હું કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ મુસ્લિમ સમાજ માનધાની સમાજ આ સમાજો વર્ષોથી સિસ્ટમમાં દાખલ થઈ નથી એમની સિસ્ટમનો કોઈ લાભ મળ્યો નથી એટલે બનાસકોઠાનું રિઝલ્ટ એ અમારું ટેલર છે અસલી ફિલ્મ તો બે હજાર સત્યાવીસમાં છે બે હજાર સત્યાવીસની અંદર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આદિવાસી સમાજ દલિત સમાજ મુસ્લિમ સમાજ માલધારી સમાજ આ સર્વ સમાજો તેમજ વિકાસથી વંચિત લોકો અમે ભેગા થઈને ગુજરાતની અંદર એકસો અગિયાર વિધાનસભાની સીટો લઈ અને ગુજરાતમાં કદમની સરકાર આવવાની છે સૌને જય જય ગરી ગુજરાત